શેણલ માતાજીના મંદિરે સફાઈ અભિયાન અંતર્ગત સફાઈ કરવામાં આવી. અયોધ્યા ખાતે શ્રી રામ ભગવાનની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેના ભાગરૂપે સમગ્ર દેશની અંદર તમામ મંદિરોની અંદર સાફ સફાઈ કરવા માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આહવાન કર્યો હતો. જેના ભાગરૂપે થરાદ ખાતે આવેલા શેણલ માતાજીના મંદિરે, શેણલ નગર સોસાયટી રાજપૂતવાસમાં આવેલા શેણલ માતાજીના મંદિરમાં, દશા માતાજીના મંદિર, ધરણીધર ભગવાન મંદિર, ચામુંડા માતાજીના મંદિર, હનુમાન દાદાજીનું મંદિર સહિતના મંદિરમાં ચોકમાં યુવાનો અને અગ્રણીઓ ભક્તો દ્વારા મંદિરના ચોકમાં સફાઈ કરવામાં આવી હતી. અને અયોધ્યાની અંદર જે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેના ભાગરૂપે થરાદની નગર અંદર પણ દરેક ધાર્મિક મંદિરોની અંદર પણ સાફ સફાઈ થાય અને દિવાળી જેવો માહોલ રહે તેના ભાગરૂપે થરાદની અંદર પણ મંદિરોની સફાઈ કરવામાં આવી રહી છે અને મંદિરોને રોશનીથી શણગારવામાં આવી રહ્યા છે. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.